ભરૂચ એલસીબી ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર એશિયાડ નગર પાસે આવેલ રોશન પાર્કમાં ચાર નંબરના મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા મકાન માલિક મહેંદી મંસૂર અલી વિરાની, ટાંકીવાલા મહમદ રફીક યુસુફ શાહ, ઇમ્તિયાઝ હુસેન બશીર અહેમદ શેખ, સુભાષ ગોપાલ પટેલ, મોહમ્મદ ઇલિયાસ ગુલામ કાદર શેખ, ગુલામ રસુલ અબ્દુલ રહીમ મુલ્લા, ગુલામ અહેમદ ગુલામ કદર શેખ અને યાસીન ગુલામ અલી શેખને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પર લાગેલા રોકડા પિસ્તાલીસો, અંગઝડતીમાંથી રોકડ રૂપિયા સોળ હજાર પાંચસો સિત્તેર મળી એકવીસ હજાર સિત્તેર રૂપિયા, આઠ મોબાઈલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ બાવન હજાર સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો મકાનમાં સર્ચ દરમિયાન પોલીસને દારૂની બે બોટલ પણ મળી આવતા મકાન માલિક અને જુગારના અડ્ડા સંચાલક મહેંદી મંસૂર અલી વિરાની વિરુદ્ધ જુગારધારા હેઠળ તેમજ પ્રોહિબિશનનો અલગથી ગુનો દાખલ કર્યો હતો. આ ઉપરાંત એલસીબી પોલીસે અંકલેશ્વરની નોબારિયા સ્કૂલ કમ્પાઉન્ડમાં જુગાર રમતા કુખ્યાત બુટલેગર ઇમરાન મરગી, દિલાવર શાહ દિવાન, શૌકત રজ্જાક પઠાણ, ઝાકીર હુસેન અયુબ શેખ અને સોનુસિંહ છોટુસિંહ રાઠોડને પણ જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી દાવ પર લાગેલા તેમજ અંગઝડતીમાંથી રોકડા રૂપિયા બેતાલીસ હજાર નવસો અને ચાર મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો મળી કુલ સત્તાવન હજાર આઠસો નેવું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.